સમાજનો ઉપયોગ કરીને પછી ઘર મેળે સમાધાન ન કરે એના માટેના તમામ પ્રકારના પ્રયાસો અમે કરશું. અત્યારે પણ અમે કહીએ છીએ, જો આ સમાધાન એને કરવું જ હતું તો સમાજના લોકોને પાંચ પચીસ પચાસ સમાજના આગેવાનોને સાથે રાખીને કરવા હતા.
ગોંડલ અને જુનાગઢ વચ્ચે સમાધાન થતા દલિત આગેવાનો મેદાને. અમારી માંગ હતી કે બંને સમાધાનની ચોખવટ કરે. સમાચારોમાં આગળ વાત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારની કે જે Jayrajsinh Jadeja અને Raju Solanki વચ્ચે સમાધાન થતા હવે ફરીથી એ Dalit Samaj છે તે મેદાને આવ્યો છે. આ સમાધાન બાદ સૌરાષ્ટ્રના રાજકારણનું આ સૌથી મોટું સમાધાન ગણવામાં આવે છે. ગોંડલ અને જુનાગઢ વચ્ચે સમાધાન થતા દલિત આગેવાનો મેદાને, બંને વચ્ચે સમાધાન થતા રાજકોટના ડીડી સોલંકી આવ્યા મેદાને. સમાધાન બાદ Dalit Samaj દ્વારા અમારા ઉપર આરોપ લગાવ્યા છે તેવું પણ ડીડી સોલંકીએ કહ્યું. એટ્રોસિટીના આરોપમાં ભવિષ્યમાં સમાધાન ન થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે. અમારી માંગ હતી કે બંને સમાધાનની ચોખવટ કરે, તેને લઈ હવે આજે સમાધાન થયું છે. સમાધાનને લઈ Dalit Samaj છે તે પણ હવે મેદાને આવ્યો છે અને આ ખાસ સમાધાનને લઈ તેઓએ પોતાની પ્રતિક્રિયા આપતા અને આગળની રણનીતિને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અને સમગ્ર ગુજરાતમાં એક અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે Raju Solanki અને જયરાજસિંહ વચ્ચે સમાધાન થયું હોય અને સમાધાન બાદ હાથ મિલાવતા અને એવા ઘણા બધા છે તે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આપણે રાજકોટ જેને કહેવાય કે અગ્રણી, જેને કહેવાય કે સમાજના, તેઓ આપણે ડીડી સોલંકી આપણે જોડે છે, તેની જોડે વાત કરીશું અને જાણીશું કે શું છે હકીકત. શું કહેશો, અત્યારે જે વિડીયો તો વાયરલ થઈ રહ્યા છે અને મીડિયામાં પણ ચર્ચાનો વિષય બની છે, શું છે હકીકત?
હકીકતમાં તો જગ જાહેર છે કે જ્યારે રાજુ સોલંકીના દીકરા ઉપર જે અપહરણ કરીને એમને ઢોર માર મારવામાં આવ્યો અને પોતે પણ અત્યારે મેં પણ વિડીયો અત્યારે જોયો છે, એ પોતે સ્વીકારે છે કે બનાવ સાચો હતો, પણ એ કે ઉપયોગ કરવામાં આવ્યો અને ઘણા બધા આક્ષેપો અત્યારે કરી રહ્યા છે. પણ એટ્રોસિટીની અંદર અત્યારે જે કાંઈ સમાધાન થઈ ગયા, અમારી જે માંગ હતી કે એ લોકો પ્રેસ કોન્ફરન્સ કે વિડીયોના માધ્યમથી આ જે સમાધાન થયું છે એનું ચોખવટ કરે, તો એમને ચોખવટ કર્યું છે. પણ હવે ભવિષ્યની અંદર અનુસૂચિત જાતિના આવા કોઈ પણ નાનામાં નાના કેસની અંદર એટ્રોસિટીની અંદર સમાધાન ન થાય, એટલે કહેવાનો મતલબ કે ફરિયાદી સમાજનો ઉપયોગ કરીને પછી ઘર મેળે સમાધાન ન કરે એના માટેના તમામ પ્રકારના પ્રયાસો અમે કરશું.
શું કહેશો, સમાધાન તો થયું પણ જેને કહેવાય કે સમાજના અગ્રણીઓને પણ સાથે રાખવામાં નથી એવા એવી પણ એક ચર્ચા થઈ રહી છે. જેમ કે રાજકોટથી લઈ ગોંડલ, જુનાગઢ સમગ્ર સમાજ જે છે ત્યારે ત્યારે એકત્રિત થયું હતું જ્યારે ઘટના ઘટી હતી ત્યારે, પણ હવે આ જે બંધ બારણે થયું છે તેના વિશે શું કહેશો?
હવે મેં વિડીયો એમનો જોયો છે પ્રેસ કોન્ફરન્સનો, એવું કહે છે કે મારી ઉપર ગુજસી ટોક થઈ, બે ત્રણ બીજી ફરિયાદ થઈ, સમાજનો તો તો એમની વાત પણ ક્યાંક સાચી છે. જે રીતે એમનો વિરોધ થવો જોઈએ, પણ હવે જુનાગઢના ને જે કાંઈ આગેવાનો નક્કી કરી રહ્યા હતા, એટલે કાયદાકીય એક લડાઈ લડવાની હતી, કોર્ટ મેટર, હવે લડી કે નથી લડી, અને સરકાર સામે પણ જે કાંઈ પ્રશ્નો લઈને ગયા હતા, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની વાત હતી, એમાં પણ સમાજને એનો વિરોધ હતો. એટલે ક્યાંક ને ક્યાંક આમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ છે. એટલે જે આ સમાધાન થયું, અત્યારે પણ અમે કહીએ છીએ જો આ સમાધાન એને કરવું જ હતું તો સમાજના લોકોને પાંચ પચીસ પચાસ સમાજના આગેવાનોને સાથે રાખીને કરવા હતા. અત્યારે વિડીયોમાં જે કાંઈ આગેવાનો દેખાય છે એ આગેવાનો જ્યારે સંમેલન થયું એ જયરાજસિંહની સપોર્ટમાં હતા અને એ અત્યારે સમાધાનમાં છે. એમાં નેવું ટકા દસ ટકા બે બાજુ હતા. એટલે જે કાંઈ કર્યું સારું થયું છે. અમારી જે એક માંગ હતી કે વિડીયો કોન્ફરન્સ કરીને આની ચોખવટ કરે તો ચોખવટ કરી છે. હવે ભલે ધોરાજીમાં અત્યારે કદાચ મિટિંગ ન થાય, પણ ભવિષ્યમાં જે કાંઈ સમાજ ગુજરાત કે સૌરાષ્ટ્રના આગેવાનો નક્કી કરે એ અમે મિટિંગ તો કરવાના જ છીએ કે ભવિષ્યની અંદર પહેલી જાન્યુઆરી પછી કોઈપણ પ્રકારના ઘરમેળે કોઈ સમાજનો ઉપયોગ કરી સમાધાન ન કરે એના માટેના જે કાંઈ પ્રયાસો અમારે કરવા પડે અમે કરશું.
એક બે ઓડિયો પણ એવા વાયરલ થયા હતા કે તમે જે આ સમાધાન કરી લીધું છે, જાણ નથી કરી, સમાજથી દૂર કરવાની પણ એમાં વાતો એમાં આવી હતી, એ વિશે શું કહેશો?
સમાધાનના તો અમે બધા એકબીજા પક્ષના લોકો, આમાં એક રીબડા પક્ષના છે, જયરાજસિંહના પક્ષના છે, કોઈ Raju Solanki હારે વ્યક્તિગત વાંધા હોય, રાજુ સોલંકીને કોઈ બીજા સાથે હોય, એટલે ક્યાંક ને ક્યાંક આમાં શું છે, દાળમાં કંઈક કાળું છે, આખી દાળ કાઢી છે એ સમજાતું નથી. પણ ધીમે ધીમે જે કાંઈ હશે એ સમાજની સામે અને મીડિયાની સામે આવશે.
શું આ સમાધાન કરી લીધું છે, સારું થયું છે સમાધાન કર્યું જેમ તમે કીધું એ રીતે, પણ હવે શું સમાજ આને આ રીતે સ્વીકારશે?
એ તો સમાજ નક્કી કરશે સમાજને શું કરવું. પણ સમાજને અને અમને વ્યક્તિગત બોધપાઠ મળ્યો છે કે હવે આવા કેસમાં આપણે ફરિયાદીને કેવા પ્રકારનો સપોર્ટ કરવો. હવે અમે આની પહેલાં પણ મિટિંગમાં કીધું હતું કે હવે કોઈ ફરિયાદી આવશે તો એની પાસે અમે લેખિતમાં લેશું, એનો વિડીયો પર ઉતારશું કે આ લડાઈ લડવા માંગે છે કે સમાધાન કરવા માંગે. જો સમાધાન કરવા માંગતો હોય તો સમાજને સાથે રાખીને સમાધાન કરાવશું, જો લડવા જ માંગતો હોય તો લડશું, અને જો ઘર મેળે સમાજને અંધારામાં રાખીને કોઈ સમાધાન કરશે તો એને કોઈ પણ પ્રકારનો અમે સપોર્ટ નહીં કરવું અને આવા લોકોને ખુલ્લા પાડશું.
જ્યારે આપણે જાણ્યું કે સમાજ હવે આમાં પણ આગળ એક પગલું વધ્યા છે કે હવે જો કાંઈ પણ આ રીતની ઘટના ઘટશે ત્યારબાદ સમાજ છે તે તેની પાસે ઓડિયો અને વિડીયો તેમજ લેખિતમાં આધાર લેશે કે ભાઈ તારે સમાધાન કરવું છે કે તારે ઘરમેળે પતાવવું છે કે તારે લડવું છે, જે હશે તે હવે પહેલાં બાહેંધરી લેવામાં આવશે, ત્યારબાદ જ સમાજ સાથે ઊભો રહેશે તેવી પણ આપણને જાણવા મળ્યું છે. હવે જોવાનું કે આમાં આગળ કઈ રીતના પગલાં લેવાય છે અને સમાજ કઈ રીતે આની સાથે વાટાઘાટ કરી અને કઈ રીતે શું સામે આવે છે તે હવે જોવાનું રહ્યું. Newz Room Gujarat, સાવંજાની, રાજકોટ.